નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT news મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. દાહોદ ગોધરા નેશનલ હાઈવે રોડ પર આવેલ ઓરવાડા ગામ ખાતે આરોગ્યમ કેન્સર હોસ્પિટલની આજુબાજુ ગામના રહીશોમાં ગંદકી સામ્રાજ્ય વધ્યું. હાલમાં ચાલી રહેલી સત્તામાં ભાજપ સરકારના થોડા સમય પહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ કેન્સર હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આરોગ્યમ કેન્સર હોસ્પિટલ ખાતે ભારત આયુષ્માન કાર્ડ સુવિધા રાખવામાં આવી છે, પરંતુ સમયસર સુવિધા ન મળતા દર્દીઓ ચોવીસ કલાક સુધી સારવાર માટે રાહ જોવી પડતી હોય છે. હાલમાં હોસ્પિટલમાં ઓપરેશનને લગતું ગંદુ પાણી ખેતરોમાં છોડી દેતા રહીશો ત્રાહિમામ. હોસ્પિટલના આવેલ સ્ટાફ પોતાની મનમાની સામે આવી છે. આ કેન્સર હોસ્પિટલમાં દર્દી સાથે આવેલા લોકો માટે બેસવા માટે બાકડા, પીવા માટે પાણી તેમજ જાહેર શૌચાલય પણ ઉપલબ્ધ ન હોવાથી આજુબાજુ ખેડૂતોના ખેતરોમાં ટોયલેટ જતા હોય છે. તો તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. આ આરોગ્યમ કેન્સર હોસ્પિટલ ખાતે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો વધુ વિગત બહાર આવી શકે છે.